બાપા સીતારામ બધાને કેમ છો? બધા મજામાં મજામાં છો? આપણે મજામાં જ છીએ. જો અત્યારે આવ્યા છે આપણે Vijay Asmita Vlogs વાળા વિજયભાઈ.
નીકળી જાય ને આવું ન કરે. તો અમારા મહેન્દ્રભાઈ ને દરિયામાં જડ્યું છે કઈક, હું જડ્યું ખબર મન થાય છે કે તણાઈ ગયા હતા.
અમે તો તણાઈ ગયા હતા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈ છો? તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. આજ તો અમે કંઈક ફરવા નીકળી ગયા છે, ક્યાં જાય છે કઈ ખબર નથી. હવે ગાડી બેસી ગયા છે એવું છે. અને જો અસ્મિતાની બેસી ગયા છે અને અમારા મહેન્દ્રભાઈ હાંકે છે એવું છે. હાલો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે હાથ બંગલા જતા હતા અને મેહુલભાઈની દુકાન આડી આવી છે, તો આપણે મેહુલભાઈની મુલાકાત કરતા જઈએ. આ મેહુલભાઈની દુકાન છે, તો હાથમાં આવો ત્યારે મુલાકાત કરજો. અને મેહુલભાઈ તો અત્યારે કામમાં છે એવું છે, કારણ કે આજ રવિવાર હોય એટલે થોડા કામમાં હોય છે. જો
આડી ક્યાં આવી દુકાન? દુકાન તો સાઈડમાં આવી ઊભી.
એવું છે, પણ અમે આમ જાતા થાય, અમે જાતા થાય એટલે અમારે તો આડી આવી એમ જ ગણાય ને એમ.
બાપા સીતારામ. હા હા, બાપા સીતારામ બધાને કેમ છો? બધા મજામાં મજામાં છો? આપણે મજામાં જ છીએ. જો અત્યારે આવ્યા છે આપણે Vijay Asmita Vlogs વાળા વિજયભાઈ, દોસ્તી જીજા ફોર વાળા વિપુલભાઈ અને અમારે જેઠવાભાઈ બધા આવ્યા છે ફેમિલી સાથે અને બંગલા ફરવા જાય છે. અને ઘરે આપણે કઈ લઈ જતા નથી, કારણ કે ફરવા આવેલા માણસોને ઘરે લઈ જતા નથી.
હા, એ
સ્પેશિયલ આપને મળવા આવે. અને અત્યારે જો આપણે ઓલરેડી કામે શરૂ છે, તો આ બધી જો આ બધા હા પાડે તો ઘરે લઈ જા હું, અને નકર પછી
નકર પછી પાછા આવશું અમે. તો જો અત્યારે હવે ઘરે ન જવાનું, પછી જાશું પાછા. અત્યારે પેલા ફરી આવીએ, પછી સ્પેશિયલ આપણે મેહુલભાઈના ઘરનો બ્લોગ લેવાનો છે એટલે સ્પેશિયલ આવવાનું છે. આ તો આપણે એમ કે દુકાન આડી આવે ને એટલે હું મુલાકાત કરતા જઈ, એને ખોટું ન લાગે કે ભાઈ અહીંયા અહીંથી વટી ગયા પણ અમારી દુકાને આવ્યા નહીં, એટલા માટે. સારું, તો પહોંચી ગયા છીએ હાથ બંગલા. અને જો અમારા મહેન્દ્રભાઈ ફરવા લઈને આવેલા છે, એ જો આગળ હાલ્યા જાય છે અને અમારા વિપુલભાઈ બધા આવેલા છે ફેમિલી સાથે. તો જો શું કહેવો,
કાંઈ નહીં, જો આપણે આવ્યા છીએ હાથ બંગલા, પેલી ફેરી તો આવ્યા છીએ, કેવું હશે એ કેવું નહીં, તો તમને આગળ આખો બ્લોગ જોશો તો તમને બધાને ખબર પડશે, તમને બતાવશું કેવું છે એમ.
તો હાલો વિડીયોમાં બિના રહેજો. હવે જાય અંદર હું હું છે તમને બતાવશું. હવે પહેલી જ વાર આવ્યા છે, બહુ ખબર નથી, પણ હવે જાય પછી ખબર આવી ગયા છે એવું છે.
પેલા તો હિંચકા ખાવા જવું છે, હિંચકા ખાવા જવું છે.
હે હિસકા ખાવા જવું છે. જો મિત્રો અહીંયા જો હિસકા ને એવું છે ને, તો બધા આવી ગયા છે એવું છે.
કોઈ નથી.
આપણે કહે છે કે હિસકા ખાઈ આવીએ. તો અમારા વિપુલભાઈ પણ અહીંયા જો બ્લોગ ચાલુ છે એવું છે.
વિજયભાઈ નો બ્લોગ
હા.
આમ જો અમારા મહેન્દ્રભાઈ જો હિસકા ખાવા પગી જશે એવું છે. હારું હાલો, વિડીયોમાં રહેજો, વિડીયોમાં મજા આવશે. જો આમ હોય મોજ કરવાની. સડી જા, સડી જા, માથે સડી જા આપણે બા જોઈ ત્યાંથી. તો જો આવી રીતનું અહીંયા છે ને, હવે અમે હિસકા બિસકા ખાઈ નાખીએ, કારણ કે નાના છોકરાના હિસકા છે પણ મોટા ખાય છે, વાંધો નહીં. અને અમારે જો રિયાઝભાઈ લસરપટ્ટી ખાય છે. આઈન કરે છે નવ્યા.
ખાવ ખાવ, એક હિસકો ખાવ.
જો અમારે વિપુલભાઈ બ્લોગ બનાવે છે એવું છે. એ પિંચુભાઈ, હિસકો ખાવાનું છે તમારે? હે?
તો ફાઇનલ મિત્રો, આ રાઈસ ફ્રીમાં છે આપણે જો.
એ
નાના છોકરા
જીજે ફોર વાળાને ફરવા
બસ જો આમ ભાઈ અમારે જો હિસકા ખાય છે. બસ ખેરી નાખો, ઊભા થઈ જાવ ખેરીને. નાના છોકરાની રાઈડમાં મોટા મોટા બે ગયા છે એવું છે. જો
ખાવા તો પડે, અમે નાના જ છું, બીજું કે બહુ મોટા નથી થઈ ગયા.
અહીંયા અમારે વિપુલભાઈ શું કહેવા?
તો હેલો મિત્રો, વિજયભાઈની ચેનલને ઠીકો મારીને સબસ્ક્રાઇબ કરી દેજો. એક ને ન કરી હોય તો કરી હોય એની બે ફેરી કરી દેજો.
તો
સારી એમથી કોમેન્ટ કરી દેજો કે વિડીયો વાયરલ થઈ જાવો જોઈએ એવું કંઈક માનતા રાખી છે. અમારા મહેન્દ્રભાઈ હાલતા હાલતા આવ્યા છે દરિયે નાવા.
એક short video લેતો
એવું છે. તો સારું હાલો, વિડીયોમાં બન્યા રહેજો. હા હાલો મિત્રો, તો અત્યારે જો અસ્મિતા હું લસરપટ્ટી ખાવા જાય છે, નાના છોકરાની છે હો.
હું નથી જાતી હવે.
એવું છે.
તમે એનો વિડીયો ઉતારતા
હા. અવાજ અવાજ અવાજ.
વખત જોયું વળી.
કેમ પણ આ ટેકો નીકળી જાય ને, આવું ન કર. ઉતર ઉતર, આ એ પડશે જ તે હવે.
ઉતરી જાવ.
નો કાંઈ થાય હવે.
ના બાપા રે, મને તો બીક લાગે.
લે લે, ઉતર ઉતર.
પેલા ટેક વેલો છે ઈ ખાલી.
હવે આમ હોય નાના છોકરાની લસરપટ્ટીમાં જઈ લે, આવે ભાંગી ગયું ને. અહીંયા બોર્ડ મારેલું છે. તો અને હવે અમે જઈએ છીએ આમ દરિયે, કારણ કે જો અહીંયા આવી જ પાણી પીવા આવતા હશે. જો અહીંયા વેડા બનાવેલા છે. હા શું કે વિપુલભાઈ?
હા, એક આવે તો આગળ વયો ગયો.
એવું છે.
હાકલો માર્યો કે નહીં એટલે ઘાયા ઘામાં વયો ગયો છે પાણી પીતો પીતો.
એવું છે. જો ભાઈ અહીંયા કંઈક આવે છે એવું છે. અને હાલો હવે દરિયા જઈ પછી તમને બતાવીશું. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે દરિયા આવી ગયા છે ને અમારે નવિયાબેન બેઠા છે. શું કહેવાનું નવિયાબેન, દરિયા નાવા જવાનું છે? જવાનું છે? આગળ જ ના પાડતી કે ને જવું છે? આપણી વાટે બોટ ઊભી છે, જવાનું છે કે બોટમાં? ક્યાં ઊભી છે?
ધજા થોડી કમસે ધજા દેખાય અમને.
તો જો આ કંઈક દરિયો છે અને હવે જવાનું છે આપણે નાવાના. વિપુલભાઈ બધા જો ઊભા છે એવું છે અને મહેન્દ્રભાઈ બેઠા છે. આ ક્યાં આવ્યું એ તો કયો?
હાથબ બંગલા આપણા કોળિયાક ને બાજુમાં, કોળિયાક નો પાટનગર કહેવાય આ.
એવું છે એમને. તો જો ભાઈ હાથા બંગલા આવી ગયેલા છે ને હવે નાવા જવાનું છે. દરિયો આવી ગયેલો છે આવો કાંઠે. તો જો બધા નાઈએ છે એવું છે ને આપણે દરિયો તમને બતાડી દો. જો હાવ નજીક આવી ગયો છે. હા, તો ફાઇનલી અમે હાવ દરિયો આવી ગયા છે કાંઠે. જો કેવી ભીડ આવે છે. શું કહેશો હે નૈયા બેન, શું કહેશો તમે? રિયાઝ, નાવા જવાનું છે? દરિયામાં નાવા જવાનું છે? હા, અમારે નૈયા બેન રમે છે. ઉડાડો છો હે બેન? વીડ ઉડાડો છો? વાહ ભાઈ, ખાડો કાળો ખાડો કાળો. મોઢા પર આવ્યો ને. મેં તો નાવા જાય છે. શું કહેશ તું?
હવે નાવા જાઉં છું અંદર.
એવું છે. તો જો અહીંયા કેવો મસ્ત મજાનો દરિયો છે. નવ્યાન બે જાય છે એવું છે. જો અસ્મિતા શું કરે છે જોઈએ આપણે. જો એને દિલ બનાવ્યું છે. અગાઉ ધોવાઈ ગયું, બોલો, અગાઉ ધોવાઈ ગયું છે. પિંચુભાઈ,
હાય ગાઈસ, હેલો, કેમ છો મિત્રો?
હાય. અને અમારે નવ્યા બેન જો કાદુ થૂતે છે. શું કરા છો તું? હાલે લે, બગાડ્યું હે, એવું છે. અને અમારે જો અહીંયા તો ફોટાશૂટ હાલે છે એવું છે.
હા, અમે ફોટા પાડી છીએ.
એવું છે. અને દરિયામાં વેળું આવે જો.
અહીંયા એ લખવાનું ને અહીંયા વી.
આમ જો પણ કેમ પણ બાકી જો આ મોજ કરે છે એવું છે. અને અમારે પિંચુભાઈ ને પણ નવરાવ્યા છે એવું છે એમને. શું કહીશ તું?
હાલો મિત્રો, તો છે ને ફાઇનલી તો અમે દરિયામાં નાવા આવી ગયા છે. ઘણી બધી રીલો બનાવી છે ને હવે અંદર દરિયામાં જવાનું છે નાવા. અને હું વહી જાઉં તો પાછી બધા તમે આવજો બધા બસાવવા.
હે, એટલું બધું આગળ જવાનું છે એવું છે.
હા, આગળ જવાનું છે.
નહીં તણાઈ જા, નહીં તણા તું, તારે તારો વજન હામટો છે ને એટલે.
હા.
મિત્ર, તો જો અમારે અત્યારે પિંચુભાઈ નવ્યા બેન ને બધા જો આમ જો પણ હે મોજ હો ભાઈ.
હેલો.
આ અમારા નવ્યા બેન શું કરા છો હે બેટા? ફાઇનલ આવડા બધા નાવા પોગી ગયા છે અને ઓલા આપણે અમારા મહેન્દ્રભાઈ ઊભા છે એવું છે. મિત્રો, તો અમારા મહેન્દ્રભાઈ ને દરિયામાં જડ્યું છે કઈક, હું જડ્યું ખબર નહીં હવે. હું છે મહેન્દ્રભાઈ? હે ઠાકર દાદા, ઠાકર ભગવાન હે એવું હે. તો ભાઈ દરિયામાં ગોતીને લાવ્યા છો એવું છે.
તો જો અહીંયા પોઝ લઈને ઊભા છે, ક્યારોના ફોટા વાટે એવું છે. હેલો મિત્રો, તો આપણે અત્યારે જો અહીંયા નાવા આવેલા હતા અને કોમેડી વિડીયોનું શૂટિંગ અહીંયા હાલે છે, તો આપણે એની આખી ટીમ અહીંયા આવેલી છે. હાલો તમને બતાવું કોણ કોણ આવેલું છે. તો આ બધાય કોમેડી વિડીયોનું શૂટિંગ અહીંયા હાલે છે, તો બધા મિત્રો આવેલા છે. લીંબડી વાડીની મોજ એનું શૂટિંગ છે, આવડા લોકો એની ચેનલ છે
લીંબડિયા વાડીની મોજ.
શું કહેવું? શું છે?
અમારી ચેનલનું નામ છે લીંબડિયા વાડીની મોજ.
હા, તો ભાઈ મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આ બધા આખી ટીમ છે, તો આમાં બધાને ક્યાં ક્યાં રોલ છે જરીક કહી દેજો. તમારો રોલ કયો છે? નામ ખાલી કહી દો તમારા ચેનલ.
આપણે મોટા દાદાનો આપણે રોલ ભજવીએ છીએ.
હા, તમારા?
હું મીઠા દાદાનો રોલ ભજવું છું.
હા, અને આ દાદા આપણે, હા ભાઈ, જો આ ગોળાભાઈ છે અને આ ભાઈ
મારું નામ છે ગોળો. ગોળા દાદા.
નાના દાદા.
નાના દાદા, અને આ એથી નાના
અને આ અમારે લખા દાદાનું કામકાજ, ઊંસા પાયે લખા દાદાનું કામકાજ આ ચેનલમાં ઊંચા પાયે કામ.
એવું છે એમને. આ ઊંચા પાયે આ દાદાનું કામકાજ છે એમને. હા, તો
આમાં કોનો ફેમસ ડાયલોગ છે?
અને અમારા વિપુલભાઈ શૂટિંગ ઉતારે છે અને આ કેમેરામાન છે.
અમારે ડાયલોગ બાજીમાં લખા દાદા જ આવે છે.
એવું છે,
હે લખા દાદા,
હું એનો માણસ તરીકે પાત્ર ભજવું.
એવું છે એમને. હા, તો જો આ રીતનું બધું અહીંયા કામકાજ છે અને આ રીતનું અહીંયા કંઈક શૂટિંગનો હતું તે અહીંયા આવેલા હતા ઉતારવા માટે. અને કેટલી વાર લાગી ગઈ છે, અમે કલાક દોઢ કલાક આમાં નાહીએ છીએ, પણ અમને બહાર નીકળવાનું મન ન થતું એવું છે. તો શું કહેવો તમે, આમાં બહાર નીકળવાનું મન થાય છે કે તણાઈ ગયા હતા?
અમે તો તણાઈ ગયા હતા.
અરે લે, હા હલો,
એ મસ્ત મજા આવે છે નાવાની. તમે બધા પણ આવો નાવા.
એ
દરિયામાં ક્યાં આટલી મજા આવે?
અમારા મહેન્દ્રભાઈ ને કઈક જડ્યું છે. હું જડ્યું? હા, મહેન્દ્રભાઈ ને જડે છે એવું છે ક્યારનું કઈ.
આ રાક્ષસ નો નખ છે અહીંયા.
હા
આપણે કહેવાય ભીમનો પાયો જે છે ને, એની એક કટલી આંગળીનો આ નખ છે.
હા,
હવે આપણે એને અહીંયા સ્થાપન કરશું,
એવું છે. હા
પછી અહીંયા દીવાબત્તી કરવા આવવાનું દરરોજ.
હા,
જેના દાદા હોય એને, આપણા નથી.
એવું છે. હારું હાલો, આમ જો હવે બધા નાય છે ને, હવે નાઈ નાઈ થાકી ગયા લાગે એવું છે. હારું હાલો, વિડીયોમાં બિના રહેજો. હવે જઈએ છીએ અમે બહાર. અમારા નવ્યા બેન અહીંયા રમે છે એવું છે. જો આ અમારા નવ્યા બેન ની મોજ. શું છે નવ્યા બેન, શું કહેો? દિલ બનાવ્યું? વાવ, તો ગોળ હે ક્યાં બનાવ્યું? એટલે આવડા બધા નાઈન વૈયા છે એવું છે. જો નાવાનું હોય કે
હવે થોડું નાવાનું, હવે તો નાસ્તો કરવાનો છે. નાઈ નાઈ બહુ ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે?
કાં છે
જો આવડા લોકોને છે ને ભૂખ લાગી ગઈ છે એવું છે, પણ નાસ્તો ખવડાવવાનો નથી આપણે એવું છે. અત્યાર સુધી નાઈ નાઈને થાકી ગયા છે.
નવ્યા
આમ જો ખોડશી તમારી હાટું ગોઠવી રાખેલ છે, આમ જો.
પાણી છે એમાં?
નાવું છે કે હવે?
પેલા ખાવાનું, પછી પાછું નાવા જવાનું.
હા, પછી નાવા જવાનું. એવું છે એમને?
ખાવાનું, નાવા જવાનું, પછી ઘરે જવાનું.
એવું જવાનું ઘરે, એવું છે એમને?
સાંજે ઘરે જવાનું, અંધારું થાય પછી.
હા જો ભાઈ, અંધારું થાય પછી ઘરે જવાનું છે. અત્યારે જો ખાવાનું નાવાનું ખાવાનું નાવાનું એમ હાલ છે, એવું છે. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે ફરી કરીને બી આવ્યા છીએ અને અત્યારે જો બધા નાહી ધોઈને શું કહેવાય મોટા બોટા ધોઈ નાખ્યા છે. કપડાં તો કાંઈ લાવ્યા નહીં એટલે બદલાવ્યા નહીં, પણ એમનું કીના કપડાં જવાનું છે. શું કહેવા જો આવડા અને આવડા જો બધા બેસી ગયા છે, એવું છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.